Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગર ખાતે તારીખ 29/3/2025 શનિવારના રોજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન નિકુંજભાઈ મહેતા, શાળા પ્રભારી અને સદસ્ય મહેન્દ્રસિંહ ચાવડા તથા નીતિનભાઈ વેગડ, મહાવીરભાઈ ડાંગરે પ્રાથમિક શાળા નંબર 60 સરદાર વલ્લભભાઈ પટેલ પ્રાથમિક શાળાની મુલાકાત લીધી. SMC તથા વાલી મીટિંગ મુલાકાત દરમિયાન શાળાની ભૌતિક સુવિધાઓ તથા શૈક્ષણિક બાબતો, વાર્ષિક પરીક્ષાની તૈયારીઓ તથા આગામી નવા વર્ષના આયોજન વગેરે બાબતોની ચર્ચા કરવામાં આવી. વાલીઓને શાળામાં થતી વિવિધ પ્રવૃત્તિઓ વિશે વાત કરવામાં આવેલ તથા શિક્ષણ સમિતિ દ્વારા સરકાર દ્વારા વિદ્યાર્થીઓને મળતી સગવડતાઓ, શિષ્યવૃત્તિઓ, વિવિધ યોજનાઓ વગેરે વિશે વાત કરવામાં આવેલ. વાલીઓ સાથે સંવાદ કરવામાં આવેલ. પ્રાથમિક શિક્ષણ પછી વિદ્યાર્થીઓ આગળ અભ્યાસ કરે તે માટે પણ વાલીઓને જાગૃત કરવામાં આવેલ. ત્યારબાદ વન નેશન વન ઇલેક્શન બાબતે સૌ સાથે ચર્ચા બાદ મત લેવાયો તથા ઠરાવ પસાર કરવામાં આવ્યો. ચેરમેને શાળાના વર્ગખંડમાં જઈ વિદ્યાર્થીઓ સાથે વાતચીત કરી અવલોકન કર્યું. ત્યારબાદ શાળાના શિક્ષકો તથા આચાર્ય સાથે શાળાની શૈક્ષણિક બાબતો પર પરામર્શ કર્યો અને જરૂરી સૂચનાઓ આપવામાં આવેલ. રિપોર્ટર ધર્મેશભાઈ બી ઉડવિયા.